ડાયમંડ અને ટેક્સટાઇલ નગરી સુરત શહેરમાં ફરી હત્યાનો બનાવ બનવા પામ્યો છે. વરાછા બોમ્બે માર્કેટ વિસ્તારમાં હત્યાના બનાવથી ચકચાર મચી જવા પામી છે. ડાયમંડ અને ટેક્સટાઇલ નગરી તરીકે ઓળખાતા સુરત શહેરને લૂંટ, બળાત્કાર, હત્યા જેવા ગંભીર ગુનાઓ સામાન્ય બની ગયા છે. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી શહેરમાં ગંભીર બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે ફરી એકવાર સુરતમાં હત્યાનો બનાવ બનવા પામ્યો છે. વરાછા બોમ્બે માર્કેટ વિસ્તારમાં હત્યાના બનાવથી ચકચાર મચી ગઈ છે. નશાની હાલતમાં બે ઇસમો બાખડતા મામલો હત્યા સુધી પહોંચી ગયો હતો. જોત જોતામાં એક ઇસમને ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવી હતી. મૃતક 40 વર્ષીય દેબાશીષ બહેરા હોવાનું સામે આવ્યું છે. હત્યા કર્યા બાદ હત્યારો ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે વરાછા અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.